સુરત પીપી સવાણી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે પિયરિયું નામથી પિતાની છત્રછાયા ગુમાવેલી 111 દીકરીઓનો અનોખો અને લાગણી ભીનો લગ્ન સમારોહ યોજાયો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ જાજરમાન લગ્નોત્સવમાં સહભાગી બની કન્યાદાન કર્યું હતું. તેમજ પિયરિયું છોડીને સાસરે વિદાય લઈ રહેલી પિતા વિહોણી દીકરીઓને દાંપત્ય જીવનની શુભેચ્છાઓ અને આશીર્વચન પાઠવ્યા હતા. લગ્નોત્સવમાં વિશ્વવિખ્યાત રામકથા મનમગ્ન પૂજ્ય મોરારી બાપુ, મંત્રીઓ, વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા સહિતના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ હતી. લગ્ન સમારોહના શીતળ સાંજે ઢોલ, શરણાઈ અને સંગીતની સુરાવલીઓ સાથે પ્રાચીન લગ્ન ગીતોનો સુરીલો સંગમ સર્જાયો હતો. સવાણી પરિવારના આંગણેથી પિતા વિહોણી 111 દીકરીઓની લાગણીસભર વિદાય અપાઈ હતી. રાજકીય મહાનુભાવો, અધિકારીઓ અને સમાજ અગ્રણીઓના હસ્તે કન્યાદાન કરાયું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ સવાણી પરિવારની સેવા ભાવનાને બિરદાવતા જણાવ્યું કે છેલ્લા 16 વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે 5274 દીકરીના પિતા બની ગયા છે. વર્ષ 2011થી અવિરત પ્રજ્વલિત થયેલો આ લગ્નોત્સવનો સેવા યજ્ઞ નિસ્વાર્થ સેવાનું ઉત્તમ ઉદાહરણ છે. પિતા વિહોણી દીકરીઓના લગ્નના આ વિશિષ્ટ કાર્યોમાં અનોખી સંવેદનશીલતાની પ્રતીતિ થાય છે એમ જણાવી મુખ્યમંત્રીએ છેલ્લા 16 વર્ષમાં લગ્ન થયેલી પિતા વિહોણી દીકરીઓને પિતાની ખોટ ન વર્તાય એવી કાળજી અને જવાબદારી તેમજ લગ્ન બાદ પણ મહેશભાઈ દ્વારા દીકરીઓને સગા પિતા માફક આજીવન કાળજી લેવાના ઈશ્વરીય કાર્ય બદલ અભિનંદન પાઠવ્યા હતા.
પીપી સવાણીના આંગણે આજે પિયરિયું પીપી સવાણીનો 16મો લગ્નોત્સવ યોજાયો અને આજના આ લગ્નોત્સવ પ્રસંગે 111 દીકરીઓ, જેમાંથી 55 દીકરીઓ આજે સાસરે જશે અને બાકીની 56 દીકરીઓ કાલે સાસરે જશે. આજના લગ્નમાં 2 દીકરીઓના નિકાહ અને આજનો લગ્નોત્સવ એટલા માટે મહત્ત્વનો છે કે આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સહિત અસંખ્ય રાજ્યશ્રી મહાનુભાવો, પરમ આદરણીય સંત શ્રી મોરારી બાપુ, સૌરાષ્ટ્ર આખાના સંત, લગભગ 40 જેટલા સંતો આજે અમારી આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. ત્યારે અમારી દીકરીઓ માટે અને પીપી સવાણી પરિવાર માટે, પીપી સવાણી ગ્રુપ માટે આજે એટલા લોકોને સ્ટેજ ઉપર અને એમના મંડપે જઈને જે આશીર્વાદ પાઠવ્યા એ દીકરીઓ માટે પણ ઘણી ઊંચી બાબત છે અને અમારા માટે પણ ખૂબ જ પ્રેરણાદાયક પાત્ર છે.
ભાઈ, સૌ જાનૈયાઓ, વાણૈયાઓ, દીકરીઓને જમાઈ પક્ષને વિનંતી છે, પોતાના બાળકોને થોડા સાચવજો.
આજે પીપી સવાણીના પિયરિયો લગ્નોત્સવની અંદર 3 એવા રેકોર્ડ કે પહેલો રેકોર્ડ જે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક વૃક્ષ મા કે નામ અંતર્ગત આખા ગુજરાતમાં એનો વ્યાપ થાય તે અંતર્ગત લગભગ બંને દિવસ થઈને 40,000થી ઉપર અને 50,000ની અંદર અમે જે વૃક્ષો લાવ્યા છે એ પ્રમાણે એ દરેક માંડવિયાઓ, જાનવિયાઓ, આમંત્રિત મહેમાનોને એક એક રોપ આપવામાં આવશે.
આપણે બાળકોના જીવન માટે સંસ્કાર અને સંતનું જતન થાય એટલા માટે 10 શાળાઓ પીપી સવાણી શાળા ચલાવે છે. એક નાનકડી ઢીંગલી પાછી મળી છે, જે એલઈડી સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે. એમના માતા પિતા સત્વરે આવજો. જીતુભાઈ, પેલા છોકરા વાટું રાંદલમાના લોટા તેડે તો છોકરાઓને કોઈ ન તેડે. આ છોકરાઓ ખોવાઈ ગયા છે, એને આપણે સૌને ફરીવાર વિનંતી છે, સૌને આપણા દીકરા દીકરીઓને આંગળીએ રાખજો.
તે એક Golden Book of World Record થશે.
બહુ બધા માનવ મહેરામણમાં આપણા બચ્ચાઓ ખોવાઈ ન જાય.
સાથે સાથે લગ્નમાં તોરણ બંધાય એ બહુ મહત્ત્વની બાબત હોય છે.
ખાસ ધ્યાનમાં રાખજો. આજે આ સરસ મજાના લગ્નોત્સવની અંદર સંતોના હાથે કન્યાદાન થયા, રાજસ્વી મહાનુભાવોના હાથે કન્યાદાન થયા, સમાજના શ્રેષ્ઠીઓના હાથે કન્યાદાન થયા.
એ 20-25 ફૂટનું હોય પણ આખી દુનિયામાં 370 ફૂટનું એક તોરણ બંધાય અને એ તોરણ આજે પીપી સવાણીના આંગણે પિયરિયું લગ્નોત્સવની અંદર બંધાણું છે.
આજે 55 દીકરી જ્યારે પ્રભુતામાં પગલાં માંડી રહી હોય ત્યારે ફરીવાર ચાલો લગ્નગીતના માહોલમાં સામેલ થઈએ અને લગ્નગીતના સરસ મજાના સૂરો જે આપણી વચ્ચે રેલાવાના છે, ઉર્વશી રાદડિયા, યોગિતા પટેલ, કેશલ ગવારિયા, આશા કારૈયા, પતિતા પટેલ, પ્રિન્સ રાણપરા, નીલમ વોરા, રેખા વાળા, હેતલ થાનકી, નેહા Purwani, Kiran Gajera અને મનીષા
એ પણ એક Golden Book of World Record છે. અને ત્રીજો નવો રેકોર્ડ કે એક જ આંગણેથી, એક જ બાપની, એક જ જગ્યાએથી, એક જ પરિવારની 5300 ને 5274 દીકરીઓ પીપી સવાણીના આંગણેથી આજે પિયરિયું વિદાય સાથે વિદાય લે છે. તે પણ એક Green Golden Book of World Record છે.
પીએમના વિકસિત ભારત સંકલ્પ માટે સ્પેશિયલી સવાણી પરિવારને આમંત્રણ આપ્યું, શું કહેવું એ વિશે?
બારોટ, આ તમામ માટે પણ આપણે એકવાર જોરદાર તાળીઓ પાડી દઈએ છીએ. આપણને સરસ મજાના લગ્ન ગીતનો રસપાન કરાવવાના છે. વિનંતી કરું ફરી એકવાર લગ્ન ગીતના માહોલમાં આપણે સામેલ થઈએ.
વિકસિત ભારત માટે પીએમ સાહેબનું જે સપનું છે વિકસિત ભારત માટે, એમાં બધા કરતાં પહેલાં તો જ્ઞાતિ જાતિના ભેદભાવો દૂર કરવા અને એનું પહેલું પગથિયું એટલે કે તમે હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચિયન એવું ન જોતા એક સમભાવ રાખો અને એનું પગથિયું પીપી સવાણી પરિવારે ઓલરેડી કરી દીધેલું છે.
આપણી વચ્ચે જે જે ગ્રુપ જયસુખભાઈ તળાવિયા ઉપસ્થિત છે, આવકારીએ છીએ, એમનું ભાવથી સ્વાગત કરીએ છીએ.
અને પીપી સવાણી પરિવાર ક્યાંય પણ જ્ઞાતિ જાતિ બંધનોથી બંધાયેલો નથી.
સાથે લખણસિંહભાઈ આર જાડેજા ઉપસ્થિત છે, એમને પણ આવકારીએ છીએ, એમનું ભાવથી સ્વાગત અને સન્માન કરીએ.
તમામ ધર્મની દીકરીઓ, તમામ જ્ઞાતિની દીકરીઓ, હિન્દુની દીકરીઓમાં, હિન્દુમાં પણ અલગ અલગ પટેલ, દરબાર, કોળી, પ્રજાપતિ, વાલ્મીકી સમાજ, તમામ પ્રકારની દીકરીઓ જે હોય એ પીપી સવાણીના આંગણે એક પિતાની છત્રછાયા નીચે જીવી રહી છે.
ચાલો ફરી એકવાર એ જ માહોલની અંદર સામેલ થઈએ અને લગ્ન ગીતના પ્રભુઓ જોઈએ.
આજે કેટલો ગર્વનો ક્ષણ છે?
આજે મારા માટે તો ગૌરવની પણ ક્ષણ છે અને દુઃખની પણ બાબત છે કે આજે મારી 111 બાપ વિહોણી દીકરીઓ પિયરિયું મંડપમાંથી એના બાપના ઘર છોડીને સાસરિયામાં વિદાય લેશે, પણ એને આશીર્વાદ આપવા માટે એટલા મહેમાનો પધાર્યા એ મારા માટે ગૌરવની બાબત છે. અને આજે મારી દીકરીઓ વિદાય લેશે ત્યારે એ બાબત મારા માટે એક બાપ તરીકેની મારી.